તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? Good evening, good morning, good afternoon.
Ice cream, Mamma, please.
અમારા બાજુવાળા ભાભી દેખાઈ ગયા હતા બહાર અમને, એટલે એને સ્માઇલ આપી દીધી આપણે.
ક્યાં?
અહીંયા આરતી આંટી જતા હતા. તો ભાઈ, બહુ ઝાઝા ટાઈમે અમે નીકળ્યા છીએ બહાર દિવાળી પછી કા, અને એ પણ સ્પેશિયલી પાણીપુરી ખાવા, બીજું કાંઈ નહીં.
હા. એ દાબેલી ખાવા નીકળ્યા.
અંશભાઈ દાબેલી મન થઈ ગયું હતું આજ ખાવાનું. તો આજ વિરાટ કોહલીનો બર્થડે છે ને, તો અમે સેલિબ્રેટ કરવા નીકળ્યા, હે ને? શું કેવું સમય તમારે?
હા, બરાબર.
આપણા બર્થડે ભલે સેલિબ્રેટ ના કરે, એવું કંઈ નથી, એમ જ નીકળ્યા છીએ. વેચમાં 2-4 દિવસ ગેપ વહી ગયો હતો vlog. હવે આપણે નહીં, કોઈ નહીં આપે કાંઈ.
મેરી ફોન આપો છો?
નો ફોન. હા,
કન્ટિન્યુ કરશું, બરાબર?
ફોન લેવાનો નહીં.
તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, એ તમે ભૂલી જાઓ છો. vlog જોઈ લો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ, એટલે પહેલાં સબસ્ક્રાઈબ કરી, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
તો હવે દિવાળી બધાને વહી ગઈ, બધાને વેકેશન ખુલી ગયા, બધાને પાટે ગાડી ચડી ગઈ છે.
હું પિઝા ખાવા, પિઝા. મમ્મા, પિઝા ખાવા, પિઝા.
અમારે તો કે દિવસની ચડી ગઈ છે?
ઓય, પિઝા.
નહીં, નો પીઝા.
પિઝા નો બપોરે જમી લીધું ને હવે.
બપોરે જમ્યું જાતે ખાતે, ખાલી જમવું નહોતું થોડું ઘણું, એટલે કટુક બટુક કરવા નીકળ્યા. તો એવું છે.
પ્લીઝ. હા, પપ્પા કેમ ઇંધન ખાધું?
ચાલો તો હવે પછી મળશું.
બપોરે મોહનથાળ, ભજીયા, પૂરી, શાક, ઊંધિયું શાક.
મોહનથાળ, ભજીયા, પૂરી, શાક, દાળ ભાત, એવું બધું ખાધું હતું.
પણ એમ નહીં.
એક જગ્યાએ જમવાનું હતું એટલા માટે. ચાલો, પછી પાછા મળીએ.
તો આપણે આજ ગુરુ નાનક જયંતિ ઉજવવા જાય, વિરાટ કોહલી બર્થડે ને.
ના.
આપણને બેમાંથી એકેય નથી લાગતો, નથી ગુરુ નાનક જયંતિ લાગતી કે નથી વિરાટ કોહલીનો બર્થડે. છોકરાઓને વધારે હોય ક્રિકેટરનો નાનથી.
એવું છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? તો ભાઈ, હવે ગુડ મોર્નિંગ એ ઘણી આગળ વહી ગઈ છે, 10 જ જેવું થઈ ગયું છે, 10, 10:15. તો હવે આપણે છે ને કિચનમાં આવી ગયા છે, બહુ બધું કામ છે અને અંશભાઈનું ટિફિન રેડી કરવાનું છે અને ટિફિનમાં આપણે આજે બનાવવાના છે આલુ પરાઠા. અંશભાઈ કહીને ગયા હતા કે મમ્મા, મારા માટે છે ને આલુ પરોઠા મોકલશે, તો અમે કીધું ચાલો આલુ પરોઠા બનાવી દઈએ, કારણ કે થોડુંક એને વહેલું ટિફિન દેવા જવાનું છે એટલા માટે. તો પનીરવાળા આલુ પરોઠા ફરમાઈશ હતી. મેં કીધું શીરો ને પૂરી એવું મોકલું, તો કે નહીં, મારે આલુ પરોઠા જ ખાવા. મેં કીધું સારું. અને આજે સવારમાં વાતાવરણ હતું બહુ મસ્ત, ધુમ્મસ હતો, થોડીક વાર જ હતો. અમે લોકો વોકિંગમાં ગયા ને ત્યારે, બટ ત્યારે છે ને અમે બેના કોઈ ફોન નહોતા લઈ ગયા એટલે શૂટ નહોતું કર્યું. અમે ઘરે પાછા પહોંચ્યા ને તો ધુમ્મસ વયો ગયો. અને સવારમાં હતો, હું ઉઠી ત્યારે પણ ત્યારે કેવું હોય કે શેડ્યુલ થોડુંક ટાઈટ હોય, અંશને રેડી કરીને સ્કૂલે મોકલવાનો હોય, 6:30 ઉઠ્યા હોય તો એ થોડુંક જલ્દી જલ્દી હતું ને, તો એમાંય કાંઈ થયું લેવાનું નહીં. બહુ મસ્ત વાતાવરણ હતું સવાર સવારમાં. હવે લગભગ શિયાળામાં છે ને ઓલમોસ્ટ ધુમ્મસ વધારે અમારે અહીંયા આવશે, તો જ્યારે જ્યારે ધુમ્મસ આવશે ને ત્યારે એકાદ વખત video લઈને તમને બતાવીશ કે કેવું સરસ વાતાવરણ હોય છે, કે અમારે કે હિલ સ્ટેશનમાં જવાની જરૂર જ ના પડે એવું સરસ સવારમાં તો અહીંયા થઈ ગયું હોય છે વાતાવરણ. તો બહુ મજા આવશે. અને અત્યારે મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે, જો આપણે દેખાતો હશે. હમણાં વરસાદનું વાતાવરણ હતો, 2-4 દિવસથી સારું છે. અમારે સવારમાં બહુ જ સરસ તડકો હોય, સવારમાં વાંધો જ ના, અને બપોરે 2 વાગી જાય પછી ખબર નહીં ભગવાનને શું થઈ જાય, આખું અંધારું જ કરી નાખે. અને એટલું ખરાબ વાતાવરણ કંઈક કંઈક 2 દિવસે તો થઈ જાય ને કે બપોર પછી એમ થાય કે ગમે જ નહીં કોઈ વસ્તુ, માથું દુખવા માંડે ને ઓલું થાય ને ઓલું થાય ને, એટલે મજા ના આવે એવું વાતાવરણ થઈ જાય. અત્યારમાં બહુ સરસ વાતાવરણ હોય, એટલે પછી કામ છે ને ફટાફટ બપોર થાય ને ત્યાં પૂરા કરી લઈએ. પછી બપોર પછી મેઇન કામ તો અંશને હોમવર્કનું હોય, એમાં જ કંટાળો આવવા માંડે એવું થઈ જાય વાતાવરણ. તો એટલે અત્યારે તો બહુ સરસ વાતાવરણ છે. અને આપણે પ્લેટફોર્મ બધું સરખું કરવાનું છે. જો આ તજપત્તા આપણે લીધા હતા ને એ સરસ થઈ ગયા છે. અને જે અત્યારે છે ને ખાલી હું એને તડકો ખવડાવી દઉં જીરીક, એટલે પછી ભરી દઉં, એટલે વાંધો ના આવે કે બગડે નહીં, એવું વાંધો ના આવે. અહીં બહાર સુકવવામાં છે ને એક પ્રોબ્લેમ આવે કે પવન આવે ને તો બધાય ઉડીને, જો અહીં કેવો મસ્ત તડકો આવે, ઉડીને નીચે આવી જાય. તો મારે અહીંયા બહુ સરસ છે, મારે સવારના તડકો અહીંયા આવે, બપોર પછીનો હોલમાં આવે. એટલે સવારમાં ગમે એ વસ્તુ સુકવવી ને અહીંયા પાથરીને સૂકવી દેવાની, એટલે મસ્ત સુકાઈ જાય. જો તડકો પણ બહુ જોરદાર છે, આંખો ખુલતી નથી બહાર એવું છે. એટલે અત્યારે હવે વાતાવરણ સરસ થઈ ગયું. હવે આવું જ વાતાવરણ આખો દિવસ રહેવું જોઈએ, એટલે એને શિયાળો ચાલુ થઈ જવો જોઈએ, મતલબ વરસાદ વરસાદ હવે ના આવવો જોઈએ તો મજા આવે થોડી. ચાલો હવે રસોઈ કરી લઈએ, પછી મળશું પાછા.
તો ભાઈ, સાંજના વાગી ગયા 8:30ના, અંશભાઈ સુવાનો ટાઈમ થઈ ગયો. ખાઈ પી લીધું છે પણ વાસણ કરવાના બાકી છે, કારણ કે અંશને થોડીક પ્રોજેક્ટ બનાવતો ને તેમાં હેલ્પ કરતી હતી તો. અને જો ભાઈને કામકાજ ચાલુ છે અત્યારે, એનું હાલે છે, બધું કરે છે. હું અંશભાઈ, કેટલુંક બાકી હવે? તમારે સુવાનો ટાઈમ થઈ ગયો.
મારે છે થોડુંક મોડું.
અને સમીર કુમાર જો અહીંયા.
મોબાઈલ લઈને બેઠા કા?
બસ, બીજું તો કંઈ કામ હોય નહીં એને.
તો
હોય કંઈ બીજું અહીં ઘરે આવીને કામ શું હોય?
કામ તો હોય ને, ઘણું હોય.
રસોઈ બનાવવાનું હોય, વાસણ ઉટકવાનું હોય.
વાસણ ઉટકવાના હોય, રસોઈ બનાવવાનું હોય, જમવાનું હોય, જમવાનું હોય,
કાં અત્યારે વાસણ ઓલરેડી બાકી છે, બતાવીશ ને વિડીયોમાં પ્રૂફ તો ખબર પડશે. માણસો ખોટું કેવું બોલે.
લંચનો હોમવર્ક કરાવવાનું હોય, ઘણું બધું,
અંશે તો ના પાડી દીધી, ખબર ને, ડેડીને મોંમાં હોય.
ઘણા બધા કામ હોય.
તારે કાલે જ લઈ જવાનું છે ફાઇનલી? કાલે તો બસ આ થઈ ગયો. બહુ ઝાઝુ ના કરે, પણ તું છે ને વધારે ખાતાનું જ ખેંચે જ રાખે બધું. જેટલું જ કરવાનું હોય ને એટલું જ કરાય. એક A4 સાઇઝના પેપરમાં આવી જાય એટલું હતું તો અવળા પેપરમાં કરવા બેઠો.
અરે, અત્યારે અવળું પેપર છે તો દૂરથી નથી દેખાતું. A4 સાઈઝમાં તો હું આ ઉપરનું ટાઇટલ એ ના દેખાય.
દૂરથી કોઈ ના જોવાનું હોય. તું પણ ઈ જી જી લખે ક્યાંથી થાય?
બડા સોચને કા કે છોટા નહીં સોચને કા, બડા સોચને કા કે.
મારે જો કપડાં સંકેલવાનો ઢગલો પડ્યો, પણ આજે અંશને એટલું મારે હોમવર્ક કરવાનું હતું ને તો અડધા સંકેલાના અડધા રહી ગયા છે. હવે હુવડાવીને સમીર વોકિંગમાં જ જાય.
વોકિંગમાં જવું જ જોઈએ.
જવું જોઈએ ને, તો હવે અંશ ફટાફટ કેમ મારો દીકરો હાલ. એટલે અમે હવે પછી સુઈ જાય. આજ તો આખો દી એમને એમ ગયો, નીંદર જ નથી થઈ.
તો હા,
તો હું નવીનમાં બીજું કયો, શું કે તમારે નવીનમાં?
નવીનમાં બધું બરાબર હાલે છે, બીજું શું હોય?
સબસ્ક્રાઈબર નથી વધ્યા એનું શું કહેવાનું છે?
એ પ્રોબ્લેમ છે સબસ્ક્રાઈબરનો, રીચનો પ્રોબ્લેમ છે, બહુ બધો પ્રોબ્લેમ છે.
બહુ બધો જેને ફેસબુકમાં ફોલો ના કર્યો, ફેસબુકમાં તો કરી લો ફોલો કેમ. તો હવેથી video થોડાક રેગ્યુલર કરવા પડે. આપણે રેગ્યુલર નથી કરતા, બીજો કોઈ પ્રોબ્લેમ નથી, થોડોક પ્રોબ્લેમ આપણો છે.
આ દિવાળી હતી ને, વેકેશન હતું.
વેકેશન હતું કે ને, તો હવે છે ને વેકેશન પૂરું થઈ ગયું છે ઓલમોસ્ટ. તો હવે બધું રેગ્યુલર હાલે છે કામકાજ અમારું, બરાબર.
હમ.
અને આજ તો બીજું કાંઈ નથી, એઝ યુઝ્યુઅલ ડે ગયો છે, હોમવર્ક કરીને રસોઈ કરીને. અત્યારે સાંજે ખાધું છે રીંગણાનો ઓળો અને રોટલો. હવે શિયાળો આવ્યો એટલે હવે બધા શાક ખાવાની મજા આવે. અત્યાર સુધી તમે લીલોતરી બહુ ઓછું ખાતા, વધીને એક દૂધી ને ભીંડો બસ. ચોમાસામાં ભીંડો ના ખાતા, શાક જ ના, બધું કાં કઠોળ ખાય ને કાં બટેટું હોય ને એવું બધું. એટલે ચોમાસામાં બીજું શાક કંઈક ગુવાર ને બીન્સ ને એવું લઈ આવતા કાં.
એટલે હવે શિયાળામાં બધું શાક સરસ આવશે, પાલક ને બીટ ને.
શાક શિયાળામાં જ ખાવાનું હોય બાકી હા.
હા, શિયાળામાં જ ખાવાનું હોય, ત્યારે જ બધી ભાજી મસ્ત મસ્ત આવે. ભાજી તો જો કે અમારે બારે માસ મળે. એટલે તો ચાલો, હવે છે ને આપણે video આ જ પૂરો કરીએ છીએ. થોડોક નાનો video હશે પણ ચલાવી લેજો, પણ આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. મળશું કાલે એક ફરી મસ્ત મજાના નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.